દોસ્તો, બે મામા ભેગા થયા છો અત્યારે. વાહ, આ ભગવાન મામા અને આ બાબુ મામા. ઘણા ખરા મિત્રો મને કહે છે, બાબુ મામા, કે ભગવાન મામાના તો ઘણા બધા સાંભળ્યા ભજન, કીર્તન, જોક્સ, વાર્તા, શાયરી. આ નાના મામા બાબુ મામા પાસે કંઈક સંભળાવો ને તમે શું સંભળાવો છો મામા?
સ્વામિનારાયણ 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 નારાયણ રે, સ્વામિનારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ રે, સ્વામિનારાયણ નારાયણ. ઘણું થઈ ગયું.
વાહ ભાઈ વાહ, બીજું કંઈક સંભળાવી દ્યો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સંભળાવો, સંભળાવો.
ભાણિયાભાઈ.
હા.
સારું ને?
અરે મોજે મોજ.
હા.
બીજું શું સંભળાવો છો?
હવે તો કાંઈ નહીં, હવે તો મારે અવાજ બી, હવે મને કાંઈ આવડતું નથી ભાણિયાબા.
અરે આવા ભાઈ હોય ને આવડતું નથી એમ તમે કયો. હે ભગવાન.
એ બોલ. બોલ છે, બોલ છે.
બોલ છે.
બોલ છે ને?
શરમાય બહુ, શરમાય.
શરમાય.
શરમાય બહુ, હું ન બોલું ભાણિયાભાઈ.
કોણ શરમાય?
હું બહુ ભોઠો પડું છું હો.
અરે.
નહીં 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 નહીં, રહેવા દ્યો, રહેવા, મને રહેવા દ્યો. તમે બીજી વાત કરો હારી.
સારી વાત કરો ઝાડવાની.
એટલે હવે આ શરમાય છે, આ શરમાય છે તમારા ભાઈ, જુઓ.
ઈ નો શરમાય.
કેમ? એ રોટલા જ ખાય છે ને કે બીજું કઈ ખાય છે?
ઈ તો બરોબર, ઈ તો દુનિયામાં ફરેલા છે.
કોણ?
ભગવાન ભાઈ તો દુનિયામાં ફરેલા. હું તો વાડીએ ને વાડીએ વો વા રોજ.
આખી જિંદગી બળસ કરી.
બળદ કર્યું. હવે જલસા હો, પણ હવે હાવ નિવૃત્ત, કાંઈ કામ નહીં કરવાનું, હસવાનું.
તમારા મામા કેટલા દીકરા?
મારે બે દીકરા છે.
અને આમ સુખ કેવું છે તમારે?
સુખ છે બહુ સારું હો. અરે પણ પાણી માગું ને તો દૂધના ગ્લાસ આવે.
અરે પણ વાહ ભાઈ વાહ.
અરે એની હું વાત, છોકરા બહુ હારા. બે છોકરા હારા.
બે.
માસ્તર.
બે હારા.
કેમ પણ સુખ મારા મામાને?
હા, કાંઈ ન ઘટે.
આ હાસી વાત કરે છે?
હા, એ હાંજે ખાય.
ઘટે તો ઘટે, જિંદગી ઘટે.
હું કયો?
હાંજે ખાય છે.
હવાર બપોર નહીં.
ના ના.
અરે કઈ નહીં, ટાળા ખાવ છું. ઈ તો કે મારા ભાઈ.
હું?
ત્રણેય ટાણા ખાય પણ એને નોખો રહી.
નોખા પણ સુખ શાંતિથી રહેવાનું.
મોજે મોજ જીવનમાં આનંદ કરવાનું, વાહ.
મોજે મોજ. કાંઈ દરખત નથી આપણે.
બસ જીવનમાં બસ આ હોવું જોઈએ. હા, ચહેરા ઉપર તેજ રહેવું જોઈએ, હસતો ચહેરો રહેવો જોઈએ મામા, બરાબર ને?
બીજું જલસા કરવાના રોજ.
જલસા કરવાના. ક્યારે આપણે
અને ભેગા આવીને કાળા બાટા કરવા તો હું કામ ના.
ક્યારે આપણી ટિકિટ મળી જાય એનું કઈ નક્કી નથી. ભગવાનના નામ લઈને આનંદ કરવો, બરાબર ને મામા?
બરાબર.
વાહ, આનંદ થયો મામા.
આનંદ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.